નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 15 માર્ચને શનિવારના રોજ હાલ ઓફિસ સામેના ગ્રાઉન્ડમાંથી જીરાની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
37, 37, હાલ ભાઈ, 37.
હા ભાણભાઈ.
37, હાલે 37, 37, હાલ ભાઈ, 37, હાલે મોટી 37 છે. 2 4 6 18 22 26 38 32 40 45 50 51 52 52 37 52. હા, હે 53 54 55 60 61 65 70 71 72 72 72 કર રવિ.
3772 રૂપિયા ઝીણો દાણો, મીડિયમ માલ ટાઈપ.
38 40 48 50 55 60 65 70 75 80 75 38 75 બે ભાઈમાં.
3775 રૂપિયા મીડિયમ માલ.
36 50, 36 50, 36 50, હાલ ભાઈ રમલા, 36 50, 36 50, 36 50, 51 52 55 60 61 65 70 71 72 80 81 2 90 37 2 6 18 22 40 42 40 40 37 40. રવિ કર ભાઈ.
3740 રૂપિયા મીડિયમ માલ, માઇનો રવા સાથે.
રમલા.
નહીં નહીં, હું સમજ નહીં.
37 37 37, હાલ ભાઈ.
36 50.
37 હોય ત્યાં હાલ ભાઈ, 37 ઉપર હોય બોલો મંડો.
એક.
37 હાલે 37 2 4 6 17 18 20 22 26 28 32 40 42 48 50 55 60 65 70 71 72 80 1 2 90 91 90 37 91 92 3 16 15 38 2 3 4 5 6 7 8 10 11 12 16 18 22 20 20 કર ભાઈ રવિ.
આ શું છે ત્રેવીસ? બે નંબર.
38.
3820 રૂપિયા મીડિયમ સુપર માલ.
38, 38, 2 4 6 17 18 22 26 28 32 32 38 40 40 38 40 2 48 50 55 60 65 70 71 72 72 72 કરી એબીસી.
હાલો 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 હાલો.
3872 રૂપિયા સુપર માલ.
50 48 38 38 48, હા, 50 51 52 55 60 61 62 70 71 70 71 72 80 81 2 90 91 92 39 39 39 ભાઈ એમાં.
3900 રૂપિયા પૂરા સુપર માલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
37 50 50, હાલો 37 50, 37 50, હાલે ભાઈ 37 50 55 60 65 70 71 72 80 81 2 90 91 92 38 2 3 4 5 100 100 બાબુલાલ. 7 8 10 11 12 16 17 18 20 22 26 28 32 32 38 40 42 48 40 40 40 40 40 40 2 48 50 51 52 55 60 60 61 61, ઓલું જોઈ લો તો. હાલ ભાઈ 37 50 50, હાલ હાલે 37 50 50 37 50 સવાર નો ગાંઠ મારે.
3850 રૂપિયા સુપર માલ, અમુક દાખલી સાથે.
કમાભાઈ ગોખલાણા. 50, હાલ ભાઈ 37 50, ચાલે ભાઈ 50 55 60 65 70 75 80 81 92 38 2 4 16 17 18 20 22 24 26 38 32 33 40 45 48 50 51 52 55 60 61 60 70 71 72 80 81 92 91 91 38 91. ના ના 92 16 15 98 99 39 39 39 આ જોઈ લે.
જોઈ લો, એકદમ સુપર છે. જોઈ લે મંટુ, એક જ ધારો આવશે, ફૂલ જવાબદારી.
39. રવિ કરી ભાઈ.
હાલો, આ લઈ લો ભાઈ.
આના 38 38 હાલો છે.
3900 રૂપિયા પૂરા સુપરમાલ, સુપર દાણો.
38 એકમાં લખું તારે.
આ લખી લે આપડા.
1 2 4 16 17 18 2 2 હાલે પાંટા 2 2 2 2 શેઠ 2 1 22 24 28 30 32 32 38 40 41 42 42 42 38 ઓન 42 નથી ને શેઠ કાંઈ
ભાઈ, રાજુભાઈ કરો ભાઈ.
લેવું મોટું તારે.
3842 રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો.
આના 38 38 હાલ કુપલા.
હા, એકદમ સુપર હો બંગડી.
હા, એનું ઇનામ હે. 2 3 4 5 6 7 8 10 11 12 12 38 12 38 12 12 12 ભલે 12 થયા.
ફફડી એટલે બંગડી. આ કૃપાલ ક્યાં?
ભણા.
12 12 થયા છે.
એ મોન્ટો હુકુ હુકુ.
2 14 15 16 17 18 20 22 24 26 28 38 23 33 34 35 36 38 40 42 48 50 50 51 52 53 54 55 60 61 60 61 65 63 64 65 70 71 72 73 73.
હું નથી શેઠ.
મંગળા.
38 73.
આના 38 50 50 38 50.
3873 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3500 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધી ચાલી રહ્યા છે.